સેવ જે કાંઈ લાવે બધા માથે ચડાવે. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. વેદ સુપ્રમાસી પ્રતિભૂતામ સર્વભુજાદિક્રમ જાવાસી પ્રતિભૂતામ નમઃ. ઓમ ભૂર્ભુવઃ શ્રી જયા પાર્વતી પૂજન નિમિત્તે વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ. હવે બધી સોપારીને ચાંદલો કરીને ચોખા ચડાવવાના છે. બધી સોપારીને ચાંદલો કરવાનો, ચોખા. હરિ ઓમ. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નક્ષરિષ્ટો અરિષ્ટમેવ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ. અક્ષતાન સુશ્રેષ્ઠામ કુંકુમ શ્વેતામયંત્યા ભક્તાગૃણામ પરમેશ્વરાય નમઃ. ઓમ ગુરુ શ્રી જાપાદ પૂજન નિમિત્તે અક્ષતાનમ સમર્પયામિ. પછી એક એક ફૂલ ચડાવી દો બધા પાન માથે. હરિ ઓમ. ફૂલનો જ બે દાડા ચોખા ચડાવી દો તમતાર. હરિ ઓમ. માલ્યાદિની સુગંધિની માલ્યાદિની માટી પુષ્પાણી પ્રણામ પરમેશ્વરાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ શ્રી જાપાદિ પૂજન નિમિત્તે ઋતુકાલક્ષ પુષ્પાણી સમર્પયામિ. પછી બધાની માથે અબીલ ગલાલ ને કંકુ ચડાવી દેવાનું. અબીલ ગલાલ કંકુ બધા પાન માથે. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. હરિંદામ કુંકુમ ચંદ્રાંશુ સૌભાગ્યમ દેવં સખ્યમ ગુણાભ્યેશ્વરાય નમઃ. અબિલં ચકલાં સિંદૂરં સમાક્તમ પ્રિયંતામ પરમેશ્વરાય નમઃ. ઓમ ગુરુ શ્રી જાપાદ પૂજન નિમિત્તે સૌભાગ્યમ દ્રવ્યમ સમર્પયામિ. આમાં ફળ મૂકો. તમારી બાજુ થાળ મૂકજો, ત્યાં જગ્યા છે ત્યાં થાળ મૂકજો. બેટના ભગવાન. હરિ ઓમ હરિ ઓમ. ભૂર્ભુવઃ સદાશિવાય નમઃ. સર્વદેવતાભ્યો નમઃ. હરિ ઓમ. શકરાધુ શંકમદ્રમ સ્વાદુ સોતા સમાપ્તમ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ નમઃ.
ઓમ ભૂર્ભુવઃ શ્રી જયા પાર્વતી પૂજન નિમિત્તે આદિ શક્તિમાં ભગવતી એનો ભોળાનાથ બાપા એનમાં નૈવેદ્યમ સમર્પયામિ. હવે બધાય ડાબો હાથ આપણા મુખ બાજુ રાખવાનો અને 5 વખત ભગવાનને જમાડવાના છે. બધાય ડાબો હાથ આપણા મુખ બાજુ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. હવે લોટામાંથી 3 વખત પાણી નીચે છોડી દેવાનું. હરિ ઓમ હરિ ઓમ. મુદ્રા પુષ્પમ સમર્પયામિ, હસ્તપ્રક્ષાલમ સમર્પયામિ, મુખે આચમનીયમ જલમ સમર્પયામિ. ફરીવાર જમણા હાથમાં એકલા ચોખા રાખવાના છે અને ભગવાનને જમાડ્યા પછી મુખવાસ તો લેવો જોઈએ ને, મુખવાસ અર્પણ કરવાનું છે. હરિ ઓમ હરિ ઓમ. પુંગી ફલમ ફલાય સંતાંબુલમ પ્રતિભૂતામ નમઃ. ઓમ ભૂર્ભુવઃ શ્રી સામ સદાશિવાય નમઃ. સર્વ દેવતા ભ્યો નમઃ. મુખવાસ અર્થે તાંબુલમ ફલમ સમર્પયામિ. કોઈ પણ એક પાન ઉપર. હવે જે કાંઈ દક્ષિણા દેવાની છે જમણા હાથમાં રાખો. તમારે પછી તમારે ઉજવણું છે ને, તમે શેઠા તમારે
એને ઉજવણું જ છે.
એને ઉજવણું છે તો એને દેવાની.
દક્ષિણા મારી પાસે છે.
જમણા હાથમાં રાખો ને માથે ચોખા મૂકી દો. હરિ ઓમ હરિ ઓમ. એને નથી દેવાનું, એને પછી સમતો તમારે કાંઈ છેલ્લે દેવાનું છે ઉજવણવાળા.